શ્રી ગુસાઈજીનો બાલ્ય અવસ્થાનો પણ એક પ્રસંગ છે. શ્રી મહાપ્રભુજી સપરિવાર શ્રી ગિરિરાજજી પધાર્યા છે. વૈશાખ સુદ ત્રીજના શ્રીજીનો પાટોત્સવ ધામે ધૂમે મનાવ્યો. શ્રી ગુસાઈજી 3.5 વર્ષના હતા. શ્રી ગોપીનાથજી સેવકનો હાથ છોડાવી ભાગી જતા અને શ્રી ગુસાઈજી પણ વારે વારે સેવકને કહેતા કે અમને પણ ખેલવા જવા દો, અને સેવક તો તેમને ગોદમાં ઉઠાવી રાખતા. તો એકવાર શ્રી ગોપીનાથજી હાથ છોડાવીને થોડા દૂર ગયા, ખેલતા ખેલતા પડી ગયા. સેવકે શ્રી ગુસાઈજીને વૃક્ષ નીચે ઊભા રાખી શ્રી ગોપીનાથજીને ઉઠાવ્યા, જલપાન કરાવ્યું અને પંખો કરવા લાગ્યા. પાછા ફરીને જોયું તો શ્રી ગુસાઈજી ન દેખાયા. સેવક ડરી ગયો. છોટેલાલજી ક્યાં ગયા? બધાને પૂછ્યું. સૌ શોધવા લાગ્યા, ગલી ગલીમાં જઈને જોવા લાગ્યા, પણ ક્યાંય શ્રી ગુસાઈજી ન મળ્યા. ત્યાં જ કોઈએ કહ્યું કે શ્રી વિઠ્ઠલનાથજી બડે દાઉજી તરફ એક ગાય બછરા સાથે ખેલી રહ્યા છે. ગાય બધાને મારે તેવી છે, તેથી છોટેલાલજીને લાવવા માટે મને ભય લાગ્યો. સૌ લાઠી લઈને દોડ્યા, જઈને આશ્ચર્યચકિત થયા. ગાય બડા આનંદમાં બેઠી હતી. છોટેલાલજી તેમને વહાલ કરી રહ્યા હતા. ગાય બડા પ્યારથી સિર ઝુકાવતી હતી. શ્રી વિઠ્ઠલનાથજી ગાય અને બછરાના કંઠ અને સિંગ પર માલા પહેરાવતા હતા. સેવકે પુકાર કરી અને છોટેલાલજી દોડીને તેમની પાસે આવી ગયા. સેવકે પૂછ્યું, લાલજી, આપ શું કરી રહ્યા છો? વિઠ્ઠલનાથજીના ભોલા મુખ પર મુસ્કાન આવી અને સેવકને સમજાવતા કહ્યું, અમે તો ગૌ માતાનો પાટોત્સવ કરી રહ્યા છીએ. સેવક આશ્ચર્યમાં પડ્યો. લાલજીએ કહ્યું કે અમને શ્રીજીનો પાટોત્સવ બહુ રૂચ્યો. કોઈએ ફૂલ માલા લાવીને અહીં નાખી દીધી છે. અમે વિચાર્યું કે ઠાકોરજીનો પાટોત્સવ તો થયો, હવે ગૌ માતાનો પાટોત્સવ કરીએ. ગાય પણ પૂજ્ય છે ને, જો અમે કેવી સજાવી દીધી. સેવક તો લાલજીના મુખને જોતો રહ્યો, ક્યારેક ગાયને જુએ, ક્યારેક બછરાને જુએ. આનંદથી ગદગદ થઈ શ્રી વિઠ્ઠલનાથજીને કંઠે લગાવ્યા. તે દિવસથી તે ગાય શાંત થઈ ગઈ અને બધે આ વાત પ્રસરી ગઈ કે જ્યારથી છોટેલાલજીએ ગાય પર હાથ ફેરવ્યો છે ત્યારથી તે સીધી થઈ ગઈ છે. ગૌ પાટોત્સવની આ વાત શ્રવણ કરી ત્યારે શ્રી વલ્લભાચાર્યજી પ્રસન્નતાથી ગદગદ થઈ ગયા કે આ બાલકની સેવામાં અત્યારથી જ આવી રુચિ છે.
તો આવું છે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ. અને બાલ્ય અવસ્થાથી આપને ગાયમાં, શ્રી ઠાકોરજીમાં આવો સ્નેહ રહેલો છે. ગો બ્રાહ્મણ પ્રાણ રક્ષા પરાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.